નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના મીરાખેડી ધારા ડુંગરથી દાતિયા રોડની એકાદ વર્ષમાં નવો બન્યો અને કોરિડોર રોડના ઓથોરિટીના અતિભારે વાહનો પસાર થતા તદ્દન બિસ્માર હાલતમાં જોવા મળ્યો. વાહન ચાલકો પડતી મુશ્કેલીઓ ક્યારે દૂર થશે? મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના મીરાખેડીથી ધારા ડુંગરથી દાંતિયા રોડ પંચાયત આરએનબી ઝાલોદ દ્વારા નવીન ડમ્પર રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ કોરિડોરના ઓથોરિટીવાળાઓના વાહન ઓવરલોડ ભરી અને રેતી કપચી વગેરે પસાર આ રોડ પર થતા નવીન બનાવેલ રોડ તૂટી જવા પામ્યો છે. આ રોડની આજની હાલત આ રોડ પર ચાલતા વાહન અને લોકોને એક માથાના દુખાવા સમાન સાબિત થઈ રહ્યો છે. આ રોડ પર કોરિડોર રોડના ઓથોરિટી ડમ્પરો ઓવરલોડ ભરી અને આ રોડ પર આવતા જતા હોવાને કારણે એક વર્ષમાં બનાવેલ પંચાયત વિભાગનું ભારે મોટું લાખોનું નુકસાન થવા પામ્યું છે. તો નુકસાન કરતા કોરિડોર રોડના ઓથોરિટીવાળા સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે અને તાત્કાલિક અસરથી રોડનો ડામર કામ શરૂ કરી રોડ જેવો હતો તેવો કરી દેવા અહીંના સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે આ રોડ જે સ્થિતિ હતી તેવી કોરિડોર રોડના ઓથોરિટીવાળા કરે છે કે પછી પંચાયત વિભાગ દ્વારા કરવામાં આવે છે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ7 ન્યૂઝ ગુજરાતી.